અને મહત્વના સમાચારો પર નજર કરીશું. જમ્મુ કાશ્મીરના કુલગામમાં જમાતે ઇસ્લામી નેટવર્કની સામે મોટી કાર્યવાહી કરવામાં આવી. વિસ્તારમાંથી સ્લીપર સેલ્સને નષ્ટ કરવા સુરક્ષા એજન્સીઓનું અભિયાન. 200થી વધારે સ્થળો પર સુરક્ષા એજન્સીઓએ દરોડા પાડ્યા. સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓની આડમાં આતંકી પ્રવૃત્તિઓ પર કાર્યવાહી કરવામાં આવી. તો દરોડામાં અનેક સ્થળો પરથી દસ્તાવેજો અને ડિજિટલ પુરાવાઓ પણ મળી આવ્યા. ત્યારે નેટવર્કની સામે, જમાતે ઇસ્લામી નેટવર્કની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આતંકી પ્રવૃત્તિઓ જેની આડમાં થતી હોય ત્યાં કાર્યવાહી, દરોડા પાડવામાં આવ્યા. અનેક સ્થળોએથી દસ્તાવેજ અને ડિજિટલ પુરાવાઓ પણ મળી આવ્યા છે. જમ્મુ કાશ્મીરના કુલગામમાં જમાતે ઇસ્લામી નેટવર્કની સામે મોટી કાર્યવાહી. તો દિલ્હી બ્લાસ્ટ કેસમાં વધુ એક મોટો ખુલાસો. કાર ચાલક ઉમર અને તેના સાથીઓએ વધુ બે કાર ખરીદી હોવાનો ખુલાસો થયો. આતંકીઓએ બ્લાસ્ટ માટે વપરાયેલી 120 સિવાય બીજી પણ, i20 સિવાય બીજી પણ તેમણે કાર ખરીદી હતી. ત્યારે સુરક્ષા એજન્સીઓએ બંને કારની વિગતો મેળવી અને તપાસ આદરી છે. બંને વાહનો આતંકી પ્રવૃત્તિ માટે ઉપયોગ થયો હોવાની આશંકા. એનઆઈએ અને દિલ્હી પોલીસ કાર ડીલર અને રજીસ્ટ્રેશનના દસ્તાવેજોની તપાસ કરી રહી છે. ત્યારે દિલ્હી બ્લાસ્ટ કેસમાં તપાસ દરમિયાન એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે. વધુ એક મહત્વનો ખુલાસો, આતંકીઓએ વધુ બે કાર ખરીદી હોવાનો ખુલાસો. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. દિલ્હી પોલીસ કાર ડીલર અને રજીસ્ટ્રેશન જે થયું હતું તેની તપાસ કરવામાં આવી રહી છે. તો વધુ એક ખુલાસો, i20 car સિવાય બીજી બે પણ કાર ખરીદવામાં આવી હતી. ત્યારે આ કેસમાં ખુલાસાઓ થઈ રહ્યા છે. બે કારની વિગતો સામે આવી, જોકે હવે તેને લઈને પણ તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો. અને ફરીદાબાદની અલ ફલાહ યુનિવર્સિટીએ એક નિવેદન જાહેર કર્યું. આતંકી યુનિવર્સિટી સાથે માત્ર પ્રોફેશનલ ભૂમિકાથી જોડાયેલો હોવાની યુનિવર્સિટીએ સ્પષ્ટતા કરી. આતંકી પ્રવૃત્તિમાં યુનિવર્સિટીનો કોઈ હાથ ન હોવાનો ખુલાસો કર્યો. દિલ્હી બ્લાસ્ટનો આરોપી ડોક્ટર ઉમર નબી અલ ફલાહ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો. એનઆઈએ અલ ફલાહ યુનિવર્સિટી અને હોસ્પિટલના સ્ટાફ સભ્યોની પૂછપરછ કરી. તો દિલ્હી બ્લાસ્ટ પછી તમામ જગ્યા પર સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. જામનગરમાં પણ સુરક્ષા વ્યવસ્થા વધારાઈ. દરિયાઈ વિસ્તારમાં મરીન પોલીસનું સઘન ચેકિંગ, મરીન કમાન્ડો સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. બંદરો પર ફિશિંગ બોટની પણ તપાસ કરવામાં આવી રહી છે. તો દરિયા કિનારા પર મળતી તમામ વસ્તુઓની ચકાસણી હાથ ધરવામાં આવી. મરીન પોલીસ કે જેઓ સતત ખડે પગે છે, બંદરો પર ચકાસણી કરવામાં આવી રહી છે. કમાન્ડો સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. ફિશિંગ બોટની પણ તપાસ કરવામાં આવી રહી છે. આસપાસની તમામ જગ્યા કે જ્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જામનગર જિલ્લો હાઈ એલર્ટ પર છે અને પોલીસ સતત ખડે પગે છે. સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરી દેવામાં આવ્યો. દિલ્હી બ્લાસ્ટ અને ત્યારબાદ તમામ જગ્યા પર સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. જામનગરના દ્રશ્યો, જ્યાં દરિયાઈ વિસ્તારમાં મરીન પોલીસનું સઘન ચેકિંગ.
અને અમદાવાદના અસલાલીમાં આગની ઘટના ઘટી છે. એકતા હોટેલની સામે ફેક્ટરીમાં ભીષણ આગ લાગી. ફાયર બ્રિગેડની 5થી વધારે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. વધુ એક આગની ઘટના, એકતા હોટેલ સામે આ આગ લાગી. ફેક્ટરીમાં ભીષણ આગ લાગી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. 5થી વધારે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દીપક આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દીપક, આગની પરિસ્થિતિ હાલ શું છે, કાબૂમાં આવી કે કેમ અને આગ શા કારણે લાગી એને લઈને કોઈ વિગતો સામે આવી કે કેમ?
બિલકુલ રાધા, હાલ તો આગ મહદઅંશે કાબુમાં મેળવી લેવામાં આવી છે. ફાયર વિભાગની 10થી પણ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને તેના દ્વારા આગ પર જે પાણીનો મારો ચલાવી અને આગ જે છે તે મહદઅંશે કાબુ લેવામાં આવી છે. ઘટના જે બની છે તે અસલાલી જે આવેલું છે ત્યાં બની છે અને એક ફેક્ટરીમાં આગ લાગી હતી, જે થિનર બનાવતી ફેક્ટરી છે તેમાં આગ ભગભૂકી ઉઠી હતી અને ત્યાં ફાયર વિભાગને કોલ મળતા ઘટના સ્થળે પહોંચ્યું હતું. જોકે હાલ કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા, પરંતુ સૌથી મહત્વની બાબત છે કે અસલાલી જે આવ્યું હતું તે અમદાવાદથી ફાયર વિભાગ દ્વારા ત્યાં પહોંચી અને ત્યાં આગ પર કાબુ મેળવવા માટેના પ્રયાસ કરવામાં આવ્યા હતા. રાધા.
જી દીપક, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને અંબાજીના ગ્રામ્ય વિસ્તારમાં બોગસ ડોક્ટરનો રાફડો ફાટ્યો છે. દાંતા અને હડાદમાં વીટીવી ન્યૂઝના કેમેરામાં નકલી ડોક્ટરનો ખુલાસો થયો. આ વ્યક્તિ જે પોતાને ડોક્ટર ગણાવે છે, પણ તમને જાણીને નવાઈ લાગશે કે એની પાસે કોઈ મેડિકલ ક્ષેત્રની એક પણ ડિગ્રી નથી. આ વાતને શખ્સ ખુદ સ્વીકારે છે અને ગામડાની અભણ અને ભોળી પ્રજાને મેડિકલ ડિગ્રી વગર છેતરી રહ્યો છે, મેડિકલ સારવાર આપી રહ્યો છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે ભર બજારમાં જગજાહેર આટલું મોટું દવાખાનું મેડિકલ ડિગ્રી વગર જ ચાલી રહ્યું છે, છતાં તંત્રને આ વાતની જાણ કેમ નથી? જો બોગસ ડોક્ટરના લીધે કોઈનો જીવ જોખમમાં મુકાય તો પછી જવાબદાર કોણ? સૌથી મોટો સવાલ. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તત્વોની સામે તપાસ અને કાર્યવાહી થાય ખૂબ જરૂરી છે.
તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં હાલમાં જે છે બોગસ ડોક્ટર છે એ રાફડો ફાટ્યો છે. હું તમને દવાખાનું બતાવીશ, તમે અચંબિત રહી જશો. આ ઘર છે, આ ઘર ખેતરોની વચ્ચે ઘર આવેલું છે, જેની અંદર આ દવાખાનું ચાલે છે. ડોક્ટરનું કેવું છે, અમારી પાસે નથી. તો આ દવાખાનું છે, અહીંયા પેશન્ટ બેઠેલા છે. આ ડોક્ટરનું જે ચેમ્બર છે એની અંદરની બાજુ આપ જોઈ શકો છો, આની અંદર એક દવાખાનું બનાવવામાં આવ્યું છે, જેમાં ડોક્ટર સાહેબ ઊભા છે. આ ડોક્ટર સાહેબની જોડે કોઈ ડિગ્રી નથી અને અહીંયા બધી જ જે મશીનરી છે, દવાઓ છે એ લાગેલી છે. ડિગ્રી એટલે બીએચએમએસ સુધીની પણ ડિગ્રી નથી, કોઈ પણ નર્સિંગ વર્સિંગ ડિગ્રી નથી. તેમ છતાં જે ડોક્ટર જે છે રાજુભાઈ કરીને જે છે એ અહીંયા દવાખાનું ચલાવી રહ્યા છે. કુંવારસી ગામની વાત કરીએ તો માત્ર ગણીને એક બે જ ડોક્ટરો છે જેમની પાસે બીએચએમએસની ડિગ્રી છે. બાકીના જે તમામ જે ડોક્ટરો જે છે એ વગર ડિગ્રીએ જે છે પોતાનું દવાખાનું ચલાવી રહ્યા છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક જે અહીંના જે લોકલ લોકો છે, જે આદિવાસી વિસ્તાર આવેલો છે ત્યાંના લોકો જે છે તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સાહેબ, તમારું નામ શું છે? અરે ભાઈ, તમારા પાસે ડિગ્રી નથી? તો વગર ડિગ્રી તમે કઈ રીતે દવાખાનું ચલાવો છો? પ્રેક્ટિસ પણ વગર ડિગ્રી પ્રેક્ટિસ કરવાની? નર્સિંગ બીજું કંઈ કરેલું ખરા તમે? કશું નહીં કરેલું? તમને કોઈ અધિકારીઓ, કોઈ ગવર્મેન્ટ વાળા કોઈ રોકતા નથી? હે સાહેબ, ચર્ચા તમને કોઈ પૂછવા બી નથી તમે દવાખાનું ચલાવો છો? લોકોને ખબર છે તમારા ડિગ્રી નથી? અહીંના લોકોને ખબર સાહેબ ડિગ્રી નથી તમારી જોડે? ખબર છે? બધાને ખબર છે? પીએચઓ નો ખબર નથી? અહીંયાના પીએચઓ નો ખબર નથી તમે દવાખાનું ચલાવો છો? આ ડોક્ટર સાહેબ છે, એમની પાસે ડિગ્રી નથી, તેમ છતાં અહીંનું જે સ્વાસ્થ્ય જે ટીએચઓ સાહેબ છે, અહીંના ગ્રામજનો છે તેમને અંધારામાં રાખીને આ રીતની પ્રેક્ટિસ થઈ રહી છે. કોઈ પણ કારણોસર જો કોઈ જે દર્દી હોય છે તેનો જીવ જાય તો તેનો જિમ્મેદાર કોણ હોઈ શકે? કાં તો ડોક્ટર, કાં તો સરકાર. અને તે જ વસ્તુ માટે આપણે ટીએચઓ નો પણ આ પ્રશ્ન કરીશું કે સાહેબ, આટલા બધા જે સંખ્યાની અંદર જે દવાખાના ચાલી રહ્યા છે એ કોની રહેમ દ્રષ્ટિના હેઠળ ચાલી રહ્યા છે? Akshay Bhatt, VTV news, Kuvarsi, Danta.
અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભૂટાનથી દિલ્હી પરત ફર્યા. એરપોર્ટથી સીધા એલએનજેપી હોસ્પિટલ પહોંચ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. એલએનજેપી હોસ્પિટલમાં ઇજાગ્રસ્તો સામે પીએમ મોદીએ મુલાકાત કરી. દિલ્હી કાર વિસ્ફોટમાં થયેલા ઇજાગ્રસ્ત લોકો સાથે તેમણે મુલાકાત કરી. ત્યારે સાંજે પીએમ મોદીની અધ્યક્ષતામાં સીસીએસની મહત્વની બેઠક. ભૂટાનના પ્રવાસે હતા 2 દિવસીય અને ત્યારબાદ દિલ્હી આવ્યા પછી સીધા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એલએનજેપી હોસ્પિટલ પહોંચ્યા. ઇજાગ્રસ્ત થયેલા લોકો સાથે તેમણે આ મુલાકાત કરી. સાંજે પીએમ મોદીની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠક, સીસીએસની બેઠક. અનેક મહત્વના મુદ્દા પર આ ચર્ચા પણ કરવામાં આવશે. ભૂટાનથી દિલ્હી પરત ફર્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેઓ સીધા ઇજાગ્રસ્તોની મુલાકાતે પહોંચ્યા. એરપોર્ટથી સીધા એલએનજેપી હોસ્પિટલ પહોંચ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. અને વધુ એક અકસ્માતની ઘટના કચ્છના મુન્દ્રામાં રોડ અકસ્માતમાં એક મહિલાનું મોત નીપજ્યું છે. બારોઈ રોડ પર મહિલાને અડફેટે લઈ ટેમ્પો ચાલક ફરાર થયા. મોર્નિંગ વોકમાં નીકળેલા 47 વર્ષીય વૈશાલીબેન ઠક્કરને અડફેટે લીધા. મુન્દ્રા પોલીસે મૃતદેહને કબજે કરી અને ટેમ્પો ચાલકની શોધખોળ શરૂ કરી છે. ત્યારે બારોઈ રોડ પરની અકસ્માતની ઘટના, એક મહિલા 47 વર્ષીય વૈશાલીબેન ઠક્કર કે જેમને અડફેટે લીધા હતા.
રાજકોટમાં અસામાજિક તત્વોએ હદ વટાવી દીધી. થોરાળામાં બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થઈ અને આ બંને જૂથો સામસામે પથ્થર, ઈંટ અને કાચની બોટલોના ઘા કર્યા. બેફામ બનેલા લુખ્ખાઓએ પોલીસના ડર વગર જ અહીંયા આતંક મચાવ્યો હતો. જૂથ અથડામણના 4 લોકો આમાં ઇજાગ્રસ્ત થયા. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉભો કરતો વધુ એક વિડીયો સામે આવ્યો છે, ત્યારે પોલીસે આ સમગ્ર મામલે તપાસ તેજ કરી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાવેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, અસામાજિક તત્વોની હિંમત રાજકોટમાં વધી રહી છે. ફાયરિંગ બાદ વધુ એક અસામાજિક તત્વોની કરતૂત સામે આવી. વિડીયો બાદ પોલીસની કામગીરી પર સવાલ. જી ભાવેશ.
વ્યવસ્થા જે તૂટી હોય તે પ્રકારે, કાયદો અને વ્યવસ્થા કથળી હોય તે પ્રકારની ઘટના વારંવાર બની રહી છે. શહેરમાં દિવાળી બાદ ફાયરિંગની ઘટનાઓ પણ સામે આવી રહી છે. એવામાં ગઈકાલે શહેરના થોડા વિસ્તારમાં જૂથ અથડામણ થઈ હતી. જોકે પોલીસનો કોઈ પણ પ્રકારનો ખોફ ન હોય તે પ્રમાણે જાહેરમાં જ જે પથ્થરોના ઘા કરવામાં આવ્યા હતા. સમગ્ર ઘટના છે તે જ્યાં સ્થાનિક છે તેના મોબાઈલના કેમેરામાં કેદ કરવામાં આવી છે અને હાલ તો આ વિડીયો છે તે સામે આવ્યો છે, એટલે કે ફરી એક વખત પોલીસની કામગીરી ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે. જી.
ભાવેશ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો રાજકોટમાં રસીકરણ દરમિયાન કરાયેલી લાલિયાવાડીમાં નર્સિંગ સ્ટાફ દોષિત સાબિત થયો છે. આરએમસીમાં ફરજ બજાવતી એકતા શિંગાડા નામની નર્સનું તાત્કાલિક અસરથી ટ્રાન્સફર કરવામાં આવ્યું. નાના મવા આરોગ્ય કેન્દ્રમાંથી મોરબી રોડ પરના આરોગ્ય કેન્દ્રમાં તેનું ટ્રાન્સફર કરવામાં આવ્યું. કરાર આધારિત 5 વર્ષ ફિક્સ પગારમાં પણ 1 વર્ષનો વધારો કરવામાં આવ્યો. રસીકરણ દરમિયાન કોલિંગ કરવાનો વિડીયો વાયરલ થયો હતો અને ત્યારબાદ આ કાર્યવાહી કરવામાં આવી.
જે કથિત ફિમેલ હેલ્થ વર્કર છે એમના દ્વારા ખરેખર જે છે રસીકરણની અતિ આવશ્યક કહી શકાય એવી કામગીરી દરમિયાન વિડીયો કોલમાં પોતાના સ્વજન સાથે વાત કરતા હોવાની વાત છે એની પુષ્ટિ સાબિત થઈ હતી. એ અનુસંધાને તાત્કાલિક આરોગ્ય વિભાગ દ્વારા જે છે એ ફિમેલ હેલ્થ વર્કરની જે છે નાના મવા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી મોરબી રોડ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બદલી કરવામાં આવી છે. આ ઉપરાંત જે ફિમેલ હેલ્થ વર્કર જે છે એમને સજાના ભાગરૂપે, એટલે કે વહીવટી જોગવાઈઓ મુજબ જે છે સજા જે છે કાયમી કર્મચારીને આપવાની હોય તે મુજબ જોવા જઈએ તો એમને ખાસ કરીને એમનો 5 વર્ષનો જે ફિક્સ કરાર આધારિત સમયગાળો છે એમાં 1 વર્ષનું એક્સટેન્શન છે એ કરવા માટે ભલામણ જે છે એ કરવામાં આવી છે.
અને ખેડાના ચુણેલમાંથી બંટી બબલીની જોડી પકડાઈ છે. ક્લિનિક ખોલવાના બહાને ફરિયાદી પાસેથી તેણે પૈસા પડાવ્યા હતા. દવાખાના માટે દવાનું પાર્સલ છોડાવવા માટે પૈસા ઘટતા હોવાનું કહી ઠગાઈ કરી. પતિ ડોક્ટર હોવાનું કહી દંપતીએ ફરિયાદી પાસેથી પૈસા લીધા હતા. ફરિયાદીને વિશ્વાસમાં લીધા. પોલીસે સુજિત્રાના હિતેશગીરી ગોસ્વામી અને દક્ષા ગોસ્વામીની ધરપકડ કરી છે. આરોપીએ છેલ્લા 10 વર્ષમાં 57 લોકો સાથે 30 લાખ જેટલી રકમની છેતરપિંડી કરી છે. આરોપીઓ સામે ખેડા, ભાવનગર, દેત્રોજ, મહેસાણા, રાજકોટ સહિત 57 ગુના નોંધાયા છે. મહુવા પોલીસે બંટી બબલીની ધરપકડ કરી આ સમગ્ર મામલે તપાસ આગળ વધારી છે.
એક અજાણ્યું કપલ અલ્ટો કાર લઈને આવ્યું હતું અને ત્યાં આગળ લોકોને વિશ્વાસ અપાવ્યા કે હું ડૉક્ટર છું અને અહીંયા આગળ ઘર ભાડે લેવાનો છું, એ રીતે વિશ્વાસ અપાવી અને મારું એક પાર્સલ આવે છે જેને મારું પાર્સલ છોડવામાં 50,000 રૂપિયા અત્યારે ખૂટે છે એમ કહી અને 50,000 રૂપિયા એમની પાસેથી ઉછીના લીધેલ. ત્યારબાદ એ ત્યાંથી ગુમ થઈ ગયેલ અને ક્યારેય ગામ પર પછી આવેલ, એમ 50,000 રૂપિયા વિશ્વાસ લઈને વિશ્વાસમાં લઈને વિશ્વાસઘાત કરેલ છે. અને આરોપી હિતેશપુરી બાબુપુરી ગોસ્વામી અને એના પત્ની દક્ષાબેન ગોસ્વામી બંને જે મૂળ રહેવાસી રખિયાણાના છે, અમદાવાદ જિલ્લો માડલ પાસે, પરંતુ હાલમાં કાસોર ગામ સોજિત્રા ખાતે રહે છે. એમને પકડેલ છે અને એમની પાસેથી મુદ્દામાલ કવર કરેલ છે.
તો કે મારે પૈસાની જરૂર છે 50,000. તે મેં એમ કહ્યું કે મારી જોડે પૈસા છે નહીં, પણ મારા પલંગમાં પૈસા જોયા એટલે અહીંયા હતી નહીં. એટલે એણે એમ કહ્યું કે મને 50,000 આપો, હું તમને 1-1.5ના ગાળામાં તમને પાછા રિટર્ન આપવા આવીશ.
એટલે એ તો લાખ રૂપિયા માંગતો હતો.
લાખ રૂપિયા માંગતા પછી 70 કર્યા, 70માંથી 50 આવ્યા, 50માં તો પછી મારાથી કંઈ બોલાયું નહીં. મગ તમે પાછા રિટર્ન મને ક્યારે આપવાના છો? તો કે 1:30 વાગે. તો 1:30 વાગે બેન દેખાયા નહીં, એટલે પછી મને જીવ અધ્ધર થયો ને તો 2:30 વાગ્યા, 3, 3:30 થયા એમ કહીને આખી રાત અમે કાઢી નાખી એ બેનને રાહ જોઈ, પણ એ બેન દેખાયા નહીં. પછી અમે બીજે દિવસે મહુધા ગયા, સીસી કેમેરામાં બધું પકડાવ્યું, એ ભાઈનું બેનનો ફોટો વોટો ગાડી લઈને આવ્યા હતા. એટલે અમે સીધા મહુધા ગયા અને એફઆરઆઈ લખાઈ.
અને અમદાવાદના મેમનગરમાં એક વ્યક્તિનું શંકાસ્પદ મોત. ધર્મેશભાઈ નામના વ્યક્તિ ઇજાગ્રસ્ત હાલતમાં હોવાથી પરિવારને જાણ મળી હતી. પરિવાર ઇજાગ્રસ્તને હોસ્પિટલ લઈ જતા ડોક્ટરે વ્યક્તિને મૃત જાહેર કર્યા. ધર્મેશભાઈના અચાનક મોતથી પરિવારને શંકા ઉપજી, ત્યારે પરિવારે યુનિવર્સિટી પોલીસમાં ફરિયાદ દાખલ કરતા તપાસ શરૂ કરવામાં આવી. પોલીસની તપાસમાં મળેલા સીસીટીવીમાં એક ચોંકાવનારો ખુલાસો થયો. સીસીટીવીમાં એક યુવક વ્યક્તિને ધક્કો મારતો દેખાયો. પોલીસે મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ માટે મોકલી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે વ્યક્તિનું શંકાસ્પદ મોત અને ત્યારબાદ પરિવારને આ વાતને લઈને શંકા જતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પરિવારે પોલીસને જાણ કરી, ત્યારબાદ ફરિયાદ દાખલ કરી. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી. સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા, જેમાં તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. એક વ્યક્તિ આ વ્યક્તિને ધક્કા મારતા દેખાય છે. યુવકે મૃતકની સાથે મારામારી કર્યું હોવાનું ખુલ્યું. ત્યારબાદ હવે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી, સાથે મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ માટે પણ મોકલ્યો છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા, આ આધારે વધુ તપાસ પણ હાથ ધરવામાં આવશે. ત્યારે વ્યક્તિનું શંકાસ્પદ મોત નીપજ્યું. પરિવારે આ અંગે પોલીસને જાણ કરી, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. આગળ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવશે. અમદાવાદની આ ઘટના પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે.
લોખંડના સળિયાનો જથ્થો પકડાયો છે. બાતમીના આધારે પોલીસે કવાડિયા ગામની સીમમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી 91,000 રૂપિયાથી વધારેની કિંમતના 1835 કિલો લોખંડના સળિયા મળી આવ્યા. પોલીસે શંકાના આધારે હાલ સતીશ ભરવાડ નામના આરોપી વિરુદ્ધ તપાસ શરૂ કરી છે. અમદાવાદ કચ્છ હાઈવે નજીક ટ્રકમાંથી સળિયા ઉતારવામાં આવ્યા હતા. સિંહ અને ગીરના લોકોની મિત્રતાનો એક અનોખો નમૂનો સામે આવ્યો. ઉનાના પાતાપુરમાં સિંહણ સામે એક મહિલાએ બહાદુરી બતાવી. ગામની ગલીઓમાં ફરતી સિંહણની સામે મહિલાની બહાદુરી એક વિડીયો સામે આવ્યો છે. વહેલી સવારે મંદિરે દર્શન કરવા જતા વખતે મહિલાનો સિંહણની સામે ભેટો થયો. જરા પણ ડર્યા વગર આ મહિલા સિંહણ સામેથી પસાર થઈ ગયા અને કલાકો સુધી ગામમાં આ સિંહણ આટા ફેરા પણ મારતી રહી. ઘટનાના સમગ્ર દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. ત્યારે સિંહ અને ગીરના લોકોની મિત્રતા દર્શાવતો આ એક વિડીયો સામે આવ્યો છે. ગામમાં કલાકો સુધી સિંહણે આટા પણ માર્યા. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સિંહણ સામે આવી ગઈ, પરંતુ સવારે દર્શનાર્થી જતા એ મહિલા તેનાથી બિલકુલ ડર્યા નહીં અને ત્યાંથી સહજતાથી પસાર થઈ ગયા. ત્યારે આ વિડીયો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સિંહ અને ગીરના લોકોની મિત્રતા દર્શાવતો આ એક વિડીયો મહિલાની બહાદુરી પણ કહી શકાય. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સિંહણની સામેથી એક સવારે દર્શનાર્થે જતી મહિલા કે જે ખૂબ જ સહજતાથી પસાર થઈ જાય છે ત્યાંથી. ત્યારે આ એક વિડીયો સામે આવ્યો છે કે સિંહણે ગામમાં કલાકો સુધી આટાફેરા પણ માર્યા છે, એ પણ ઘટનાના દ્રશ્યો સામે આવ્યા. અને રાજ્યમાં તાજેતરમાં વકીલોને નોટરી તરીકે નિમણૂક કરવાની જાહેરાત કરવામાં આવી હતી, જે પછી હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 1160 વકીલોને નોટરી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. ગાંધીનગરમાં ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં રાજ્યભરમાંથી વકીલોએ હાજરી આપી. રાજ્યમાં કાયદાકીય ન્યાય પ્રક્રિયા વધુ ઝડપી બને અને સરળ પણ બનશે.
દસ્તાવેજ હોય, કોઈ પણ ટ્રાન્ઝેક્શન હોય, નાણાકીય હોય કે બીજું કોઈ પણ ટ્રાન્ઝેક્શન હોય, આ બધી જ પ્રક્રિયામાં એ નોટરીની નિમણૂક નિર્ણાયક ભૂમિકા છે. અને આ બધી જ ભૂમિકા એટલે કે કોઈ પણ પ્રક્રિયા સરળ બનાવવી હોય અને એના માટે વિશ્વસનીય, આ જે નોટરીનો સિક્કો વાગે અને કાગળમાં લખેલું કંઈ વાંચ્યા વગર, મારો અનુભવ કહે છે કે નોટરીનો સિક્કો જોઈને પછી આગળ વધતા હોય. ખાલી સિક્કો ને તમારી સહી હોય એટલે અંદર લખેલું બધું જ સાચું થઈ જાય. આ કેટલો મોટો વિશ્વાસ છે.
એટલે આ વિશ્વાસ તમારે ટકાઈ રાખવાની વાત છે કે તમારો વિશ્વાસ ટકેલો હશે તો બધાયને પાછળ કોઈને તકલીફ પડે એવી નથી.
તેમાં તમે ભલે બીજું કંઈ ના કરો, પરંતુ અમને માર્ગદર્શન આપજો. એ માર્ગદર્શન અને તમારા સૂચનો પર આપણે આ વ્યવસ્થાઓ વધુ સુધારવા માટે પ્રયત્નશીલ રહેશો. આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. તમારા નાના નાના પ્રશ્ન એ અમારી ચિંતા છે, એ ચિંતાને જરૂરથી અમે લોકો દૂર કરીશું. આપ સૌ લોકો સાથે મળીને કાયદો, ન્યાયતંત્ર વધુ મજબૂત બનાવવા માટે પ્રયાસ કરીશું.
Welcome back. અને બે મહત્વના સમાચારો પર નજર કરીશું. કચ્છના આડેસર ગામમાં બે દીકરીઓની સાથે માતાનું મૃત્યુ નીપજ્યું. 5 વર્ષીય પુત્રી રમતા રમતા પાણીના ટાંકામાં ખાબકી. દીકરીને બચાવવા માટે ક્ષણવારનો વિલંબ કર્યા વગર માતા પણ પાણીના ટાંકામાં કૂદી ગઈ. પાણીમાં ડૂબી જવાના કારણે બે પુત્રી સહિત માતા મોતને ભેટી. 28 વર્ષીય રૈયાબેન મકવાણા અને આરવી આયુષી નામની દીકરીઓના મૃત્યુ નીપજ્યા છે. આડેસર પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મયુર આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મયુર, દીકરીઓ સહિત માતાનું કરુણ મોત નીપજ્યું છે.
જી ચોક્કસથી, રાપર તાલુકાના આડેસર ગામે આ દુઃખદ ઘટના બની છે, જેમાં પાણીના ટાંકામાં પડી જતા માતા અને તેની બે પુત્રીઓના ડૂબી જવાથી મોત થયા છે. પોલીસે આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ દુઃખદ બનાવથી સમગ્ર પંથકમાં ભારે અરેરાટી.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.